મહારાષ્ટ્રમાં મરાઠા સમુદાયને નોકરી તથા શિક્ષણમાં દસ ટકા અનામતની જોગવાઈ કરતા વિધેયકને સર્વાનુમતે મંજૂરી આપવામાં આવી છે. લોકસભા ચૂંટણી પૂર્વે મરાઠા અનામત આંદોલનને શાંત પાડવાના હેતુથી અને મરાઠા આંદોલનકારીઓની માંગણી અનુસાર મહારાષ્ટ્ર સરકારે રાજ્ય વિધાનસભાનું વિશેષ અધિવેશન બોલાવ્યું હતું. તો વિધાનસભા તથા વિધાન પરિષદ એમ બંને ગૃહોમાં શાસક અને વિપક્ષે સર્વાનુમતિથી કોઈ જાતની વિશેષ ચર્ચા વિના ગણતરીની મિનિટોમાં જ બિલ પસાર કરી દીધું. તો આ વિધેયકના અમલ સાથે રાજ્યમાં કુલ અનામતની ટકાવારી વધીને બાસઠ ટકા થઈ જશે. મહારાષ્ટ્રમાં મરાઠાઓને વિશેષ વિધેયક દ્વારા અનામતોનો આ ત્રીજો પ્રયાસ છે. તો અગાઉ સુપ્રીમ કોર્ટ કુલ અનામતની પચાસ ટકાની મર્યાદાને વંટોળી શકાય નહીં તેમ ઠેરવી રાજ્ય સરકારના વિધેયકોને ફગાવી ચૂકી છે. જો કે આ વખતે રાજ્ય સરકારને આશા છે કે સુપ્રીમ કોર્ટમાં આ વિધેયકને પડકારવામાં નહીં આવે તો તેનો અમલ સરળતાથી કરી શકાશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.